નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસને શનિવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ બેતાલીસમાં પિસ્તાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠ્ઠાવન સાઠ એકાવન બાર ત્રેપન પાંચ છ આઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્ઠોતેર નવ એંસી એકાસી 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 રૂપિયામાં કેવલ.
ભાઈ, નવું સોયાબીન છે, નવસો ને એકાસી રૂપિયાના ભાવ છે આ સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, સારી ક્વોલિટીમાં સોયાબીન, એક સરખો દાણો છે, કલરમાં પણ સારું, નવસો ને એકાસી રૂપિયા.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આઠ આઠ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ ભાઈ ચુમ્માલીસ રૂપિયામાં પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ નવ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠ્ઠાવન નવ એક જ બાર ત્રણ ચોથ પાંચ છ આઠ સિત્તેર એકો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર એકોતેર એકોતેર રૂપિયામાં એકોતેર માં સ્મિત લખ દો ભૈયા.
ભાઈ, નવું સોયાબીન છે, નવસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ, નવસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું છે, નવસો ને એકોતેર રૂપિયા.
પાંચ છ સાત આઠ નવ આઠ રૂપિયામાં આઠમાં સરદાર.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ નવસો ને આઠ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ, નવસો ને આઠ રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના. ક્વોલિટીમાં આવું છે ભાઈ, નવસો ને આઠ રૂપિયા નવું સોયાબીન.
નવ સાત,
ચોરાણું નેવું રૂપિયા ચોરાણું રૂપિયા.
પંચાણું પંચાણું.
પાંચ છ આઠ આઠ પૂરા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ તને સાત નવ કઈ દસ અગિયાર બાર અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર લેખભાઈ સરદાર.
આ નવ નવ.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ નવસો ને પંદર રૂપિયાના થયા છે.
નવ પંદર,
જોઈ લો ક્વોલિટી, દાણે પણ મીડિયમ છે, કલરમાં પણ મીડિયમ, નવસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, નવસો પંદર રૂપિયા.
નવ પંદર,
એસી એક બે ત્રણ ચાર પાંચ છ છ્યાસી બોલ ભાઈ છ્યાસી રૂપિયામાં છ્યાસી છ્યાસી આઠ આઠ નવ નેવું એક બે એક બાણું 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 ભાઈ બાણું રૂપિયામાં આવે તો કેવલ.
ભાઈ, નવું સોયાબીન છે, નવસો ને બાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણા પણ મોટું છે, કલરમાં પણ લાઇટમાં, નવસો ને બાણું રૂપિયાના ભાવ થયા છે નવું સોયાબીન. સારી ક્વોલિટીમાં સોયાબીન, નવસો ને બાણું રૂપિયા.
અગિયાર બાર, તેર, ચૌદ, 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 પંદર, સોળ, પંદર, પંદર રૂપિયામાં ભાઈ આવે તો કેવલ.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ નવસો ને પંદર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ, દાણા પણ મીડિયમ છે. નવસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના.
નવ પૂરા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, છ, નવસો છ, સાત, આઠ, નવ, દસ, નવ આવી ગયું, આવી ગયું નવસો નવ રૂપિયામાં દાદા તમારું.
ભાઈ, આ સોયાબીનના ભાવ નવસો ને નવ રૂપિયાના થયા છે.
નવસો નવ,
જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે. નવસો ને નવ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, નવસો ને નવ રૂપિયા.
નવસો નવ,
નવસો ત્રીસ,
હાલે સુપર બિયારણ ભરતભાઈ,
નવસો ત્રીસ,
એ ભરતભાઈ હાલો.
પાછું વરાણું કોઈ વાંક મોહમાં ભાઈ નવસો ત્રીસ રૂપિયામાં.
અરે ભરતભાઈ હાલ્યો ને, હાલો કેવલ, હાલો બરફી વાજ.
ભાઈ ત્રીસ રૂપિયામાં હવે વિવેક.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ નવસો ને ત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું સોયાબીન, નવસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના. દાણે મીડિયમ છે ભાઈ, નવસો ને ત્રીસ રૂપિયાના ભાવ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, ચોરાણું, ભાઈ ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, સત્તાણું રૂપિયામાં સરદાર.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને સત્તાણું રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. આઠસો ને સત્તાણું રૂપિયાના ભાવ થયા છે. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, દાણે પણ મીડિયમ, આઠસો ને સત્તાણું રૂપિયા.
આઠ સત્તાણું.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, નવ, નવ રૂપિયામાં વિવેક.
ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને નવ રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન, લીલો દાણો પણ છે. નવસો ને નવ રૂપિયાના ભાવ થયા છે નવું સોયાબીન.